Dwarka જિલ્લામાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. જિલ્લાના એડવોકેટ બાર એસોસિએશનના પ્રમુખના સગીર વયના પુત્ર પર પોલીસે ઢોર માર માર્યા હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. ખંભાળિયામાં ચાલી રહેલા લોકમેળા દરમિયાન આ ઘટના બન્યા હોવાનું સામે આવ્યું કે જ્યાં એલસીબી સ્ટાફના પોલીસકર્મી ખીમા કરમુર અને હસમુખ કરમટાએ દારૂના નશામાં સગીર યુવકને જાહેરમાં માર માર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત યુવકના મોબાઈલ ફોનને પણ તોડી નાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો. હુમલાની ઘટનામાં યુવકને ગંભીર ઇજાઓ થતાં તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો. ઘટનાને કલાકો વીતવા છતાં પણ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ ફરિયાદ નોંધાઈ નથી અને હવે સમગ્ર મામલો ચાઇલ્ડ વેલફેર કમિટીના ધ્યાને આવતા પોલીસને પોતાની હાજરીમાં સગીર યુવકનું નિવેદન લેવા આદેશ આપ્યો છે. સાથે જ સીડબ્લ્યુસીએ શક્તિનગર ગ્રામ્ય પંચાયતને ઘટના સમયના સીસીટીવી ફૂટેજ રજૂ કરવા પણ સૂચના આપી છે. સમગ્ર ઘટનાએ પોલીસ તંત્રની કાર્યપદ્ધતિ અને જવાબદારીની સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
ગઈકાલે રાત્રે લગભગ બાર સવા બારની વચ્ચે અમે જ્યારે મેળામાં ગયા હતા તો ત્યારે રાઈડની બહાર અમે નીકળ્યા તો ત્યારે અમને ખબર નથી, તો અમે બધા ત્યાં ઊભા હતા તો એક બધા કહેવા માંડ્યા કે બારે જવા દો, બારે જવા દો. તો અમે કીધું કે થોડુંક નિરાંતે કહો. તો પહેલાં એ લોકોએ અપશબ્દોનો પ્રયોગ કર્યો, તો અમે કહ્યું કે અપશબ્દોનો પ્રયોગ તમે ના કરો, તો પણ એ લોકોએ અપશબ્દોનો પ્રયોગ ચાલુ રાખ્યો. તો થોડીક વાર થયા અમે રાઈડની બહાર ગયા ત્યાં તો એક ભાઈ હાથમાં લાઠી લઈને આવ્યા અને એ કે સાહેબ બોલાવે. એટલી વારમાં એક ભાઈ પાછળથી આવ્યા અને મને ગળે ટૂંપો દીધો અને ગળે ટૂંપો દઈને મારું ધ્યાન નહોતું એટલે પાછળથી ગળે ટૂંપો દીધો, એટલે મને અહીંયા ગળામાં બધે એના માર્ક થયા છે. એટલે અચાનક મને બધાની વચ્ચે મારવા માંડ્યા અને એ મને ગળે ટૂંપો એવી રીતના દીધો કે મને આખું આમ ટી શર્ટથી આખું મને આમ ફેરવો બધાની વચ્ચે. અને મેં પૂછ્યું કે તમે કોણ છો, તમારા આગળ શું સત્તા શું છે કે તમે આમ ઓફ ડ્યુટીમાં છો ને તમે મને મારી રહ્યા છો? તો એ કે હું એલસીબીનો પીઆઈ છું. કોણ જોઈ કે એલસીબીનો પીઆઈ, એમ કરી મને ફૂલ મારવા માંડ્યા અને મને હાથા માથામાં એના પોતાના બે હાથ વડે એકદમ આપણે વોલીબોલ રમતા એવી રીતના આમ કરીને ફૂલ માર્યો મને માથામાં, એટલે મને બહુ ઓલું દુખ્યું. અને પછી તેને કોઈક બીજાને કહ્યું તો એ એમ કીધું કે લાકડી વડે મારો, એટલે એ લોકોએ મને લાઠી વડે મને બહુ માર્યો.
ગઈકાલે રાત્રે મારો પુત્ર પોતાના એક બે ફ્રેન્ડ સાથે મેળામાં ગયેલ, ત્યારે મેળામાં રાઇડ્સમાં બેસવા બાબત અંગે પોલીસ કર્મચારી ખીમાભાઈ કરમુર તથા હસમુખ કરમટા દ્વારા કોઈ અગમ્ય કારણસર મારા પુત્રને અસહ્ય માર મારેલ છે અને ત્યારબાદ બનાવની જાણ મને થતાં હું સ્થળ પર ગયેલ ત્યારે સ્થળ પર હાજર રહેલ આ બંને પોલીસ કર્મચારીને પૂછતા તેઓએ ઉડાવ જવાબ આપેલ તેમજ ખીમાભાઈ કરમુર તથા હસમુખ કરમટા બંને દારૂની અસર તળે હોય તેવું સ્પષ્ટ જણાઈ આવેલ. જેથી મેં ત્યાં હાજર પોલીસ કર્મચારીને કહેલ કે ભાઈ, આનો મેડિકલ ટેસ્ટ કરાવવો જરૂરી છે અથવા તો તમારી પાસે ગન હોય તો એ ગનથી પણ ટેસ્ટિંગ થઈ શકે. ત્યારે તાત્કાલિક ત્યાં બીજા કર્મચારી અને અધિકારીઓ હાજર હોવા છતાં આ બંને કર્મચારી શિફસ્તાપૂર્વક ત્યાંથી નાસી ગયેલ અને ત્યારબાદ મને વારંવાર સમાધાન માટે પ્રેશર કરી અને દબાણ લાવવાની કોશિશ કરેલ છે.
ગઈકાલ રાતની ઘટના બનેલી, જે બાબતે અમને ચાઇલ્ડ વેલફેર કમિટીને જાણ થતાં અમે એ સંદર્ભે તપાસ કરેલ, જે તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ કે એક સગીર બાળકને પોલીસ દ્વારા ગંભીર રીતે માર મારવામાં આવેલો અને એ બાબતે અમે અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નથી નોંધાણી એની પણ એ લોકો સાથે વાતચીત ચાલી રહી છે કે ભાઈ આ ક્યાં શા કારણસર અત્યાર સુધીમાં તપાસ થયેલ નથી કે એફઆઈઆર દાખલ થયેલ નથી. અને ગ્રામ પંચાયત, શક્તિનગર ગ્રામ પંચાયત જે મેળાના જ્યુરિડિક્શન શક્તિનગર ગ્રામ પંચાયતનું છે, એમાં પણ અમે એક પત્ર કરી અને સીસીટીવી ફૂટેજ આખા મેળાના ગઈકાલના મંગાવેલા છે અને આગળની કાર્યવાહી હજી ચાલુ છે.